ઉત્તરાખંડના નૈનીતાલમાં બનેલા જિમ કોર્બેટ નેશનલ પાર્ક સંબંધિત કેસની બુધવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. આ મામલો 2017 અને 2022 વચ્ચેનો છે, જ્યારે જીમ કોર્બેટના વાઘ સફારી અને અન્ય પ્રવાસન સેવા સ્થળો બનાવવા માટે વૃક્ષો કાપવામાં આવ્યા હતા, તો રાષ્ટ્રીય ઉદ્યાનમાં દિવાલો અને ઇમારતો પણ બનાવવામાં આવી હતી. તે સમયે હરક સિંહ રાવત રાજ્યના વનમંત્રી હતા, તો દહેરાદૂનના રહેવાસી અનુ પંતે પણ ઉત્તરાખંડ હાઈકોર્ટમાં અરજી કરી હતી. ત્યારબાદ અરજદારે કોર્ટને જણાવ્યું હતું કે કોર્બેટમાં 6000 વૃક્ષો કાપવામાં આવ્યા છે. ત્યારે આ અંગે સુનાવણી થતાં કોર્ટે ઉત્તરાખંડના પૂર્વ વન મંત્રી હરકસિંહ રાવત અને પૂર્વ વન અધિકારી કિશન ચંદને ઠપકો આપ્યો હતો અને આ અંગેની તપાસ સીબીઆઈને આપી તેમની પાસેથી 3 મહિનામાં રિપોર્ટ માંગ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.